આજે વિશ્વ સ્પોર્ટ ડે નિમિત્તે સ્ત્રી સમાજ દ્વારા શિવનગર શાળામાં સ્પોર્ટ ડેની ઉજવણી કરાઈ હતી. સ્ત્રી સમાજ ડીસા દ્વારા દર વર્ષે ડીસા નગરની અલગ અલગ શાળાઓમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. તેના ભાગરૂપે સ્ત્રી સમાજની બહેનો દ્વારા આજે વરધાજી નગાજી માળી શિવનગર પ્રાથમિક શાળામાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં સ્ત્રી સમાજની બહેનો ઉપસ્થિત રહી હતી. શાળા અભ્યાસ કરતા 800થી વધુ બાળકો સ્પોર્ટ ડેની ઉજવણીમાં જોડાયા હતા અને વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં લીંબુ ચમચી, લાંબી કૂદ, ટૂંકી કૂદ, દોડ, ખોખો, કોથળા દોડ જેવી રમતો રમાડવામાં આવી હતી. અને સ્ત્રી સમાજના ડૉક્ટર તેજલબેન પટેલે જણાવ્યું હતું કે તેઓ દર વર્ષે આ પ્રકારનું આયોજન કરે છે અને બાળકોને પ્રોત્સાહિત કરે છે. સાથોસાથ શિક્ષણનું મહત્ત્વ, સ્વચ્છતાનું મહત્ત્વ અને દેશના એક સારા નાગરિક બને અને વ્યસન મુક્તિથી આગળ આવે અને ક્યારેય આ તરફ ન વળે અને તેઓમાં સારા સંસ્કારોનું સિંચન થાય તેવી કોશિશ તેઓ કરી રહ્યા છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું તે ટુડે ન્યૂઝના અહેવાલમાં જોઈશું.
સ્ત્રી સમાજ સંસ્થા ડીસા દ્વારા દર વર્ષે ડીસાનગરની અલગ અલગ શાળાઓમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. એના ભાગરૂપે અમારી સંસ્થાની બહેનો આજે વરધાજી નગાજી માળી શિવનગર પ્રાથમિક શાળામાં અહીંયા અમે ઉપસ્થિત છીએ અને આશરે 800 જેટલા બાળકો અહીંયા છે અને અમે એમને દરેક બાળકોને રમત રમાડીને એમને પ્રોત્સાહિત કરીએ છીએ અને પ્રોત્સાહનની સાથે સાથે એમને શિક્ષણનું મહત્ત્વ, સ્વચ્છતાનું મહત્ત્વ, એમને સારા નાગરિક બને એવા સંસ્કાર અને વ્યસન મુક્તિમાંથી એ લોકો આગળ આવે અને ક્યારે વ્યસન ન કરે જીવનમાં એવા સારા સંસ્કારોનું સિંચન કરવાની એક કોશિશ કરી રહ્યા છીએ. અને આજે આપ જોઈ રહ્યા છો કે અહીંયા બધા બાળકો હર્ષ અને ઉલ્લાસ સાથે રમી રહ્યા છે.